મારું નામ ગોયલ સમીર જીતેન્દ્રભાઈ છે. ધોળકિયા સ્કૂલમાંથી મેં 10મું કરેલ છે અને મારે આજે 593 આઉટ ઓફ 600 આવેલ છે. 99.99 રેન્ક ફર્સ્ટ અને રેકોર્ડ મેં તોડ્યો છે. મારી જ સ્કૂલમાં મેં રેકોર્ડ તોડ્યો છે અને મને આજે ગૌરવ છે કે મેં આ કામ કરી શક્યો છું. આ કામ પાછળ મારી ધોળકિયા સ્કૂલનો અને મારા ધોળકિયા સ્કૂલના ટીચર્સનો બહુ જ સપોર્ટ રહ્યો છે. મારી પણ મહેનત એટલી જ હતી અને મારા ફેમિલીનો પણ એટલો સપોર્ટ હતો. 8થી 10 કલાક મારું વાંચન ધોળકિયા સ્કૂલમાં થઈ જતું, એટલે મને એક્સ્ટ્રા વર્કની જરૂર ન પડતી. મારા માતા પિતા બંને અપંગ છે, તેમ છતાં તે મને ભણાવવા માટે ઘણું પરિશ્રમ કર્યું છે, જેના કારણે હું આજે આ પરિણામ લાવવા સશક્ત બન્યો છું. ભવિષ્યમાં મારે આઈઆઈટી બોમ્બેમાંથી કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવું છે અને તેના માટે મારી મહેનત અત્યારથી ચાલુ છે.
પુષ્પાબેન જીતેન્દ્રભાઈ ગોહેલ, 10 ફેલ છું. મારું સપનું હતું કે મારો દીકરો ગુજરાત ફર્સ્ટ આવે. મેં પહેલેથી જોયેલું હતું, કેમ કે હું નથી કરી શકી, એ મારા છોકરામાં હું સપનું જોતી હતી અને આજે એને કરી બતાવ્યું છે. એટલે મને બહુ જ ખુશી છે કે મારા પરિવારમાં પહેલો સંતાન એવો છે કે જેને 99.99% આવ્યા છે. રોજ એ સવારથી ઉઠીને ચોપડી એના હાથમાં જ હોય કે જે રાત સુધી હોય. નિશાળની મહેનત એટલી જ છે જેટલી એને કરી છે. નિશાળની બધા શિક્ષકોનો બહુ સહયોગ એને મળ્યો છે.